હલો, નમસ્કાર, જય જવાન, જય હિન્દ, જય કિસાન. આજના વ્લોગની શરૂઆત કરતાં તમને આજે ભારતનું એક મસ્ત સુંદર ગામની મુલાકાત કરાવશું. ગામનું નામ છે વિસાવડી. ચાલો આપણે વિસાવડી ગામની મુલાકાત કરીએ.
વિસાવડી ગામ છે તે દસાડાથી 15 કિલોમીટર, પાટડીથી 30 જેટલા કિલોમીટર અને જિલ્લા મથક સુરેન્દ્રનગરથી 80 કિલોમીટર જેટલા અંતરથી આવેલું આ ગામ છે. અને આ ગામની પણ એક બજાર છે, જે ગામની બહાર પણ રસ્તો નીકળે છે. આ ગામનો પ્રવેશદ્વાર છે, જે ગામની અંદર તરફ જતો રસ્તો છે. અને ખાસ કરીને અહીંયા આ ખારોપાટ વિસ્તાર કહેવાય અને એનું આ એક મહત્ત્વનું ગામ છે. અને અહીંયા પણ જે ઘરના દરવાજા હોય એ બહારથી બહુ મોટા હોય એટલે એને ડેલા કહેવામાં આવતા હોય છે. અને આ બજારમાં તમે જોઈ શકો ડેલા આવશે, ઘરની ખિડકીઓ પણ આવશે અને સુંદર મજાનો આ રસ્તો છે જે ગામમાં અલગ અલગ શેરીમાં વિભાજિત થઈ રહ્યો છે. એટલે જ તો ગામડું ભારતનો ધબકાર કહેવામાં આવે છે. એટલે સરસ મજાનું જૂનવાણી બાંધકામ પણ છે, નવું બાંધકામ છે અને જે ગામડું હવે ધીમે ધીમે એક પ્રગતિના પંથ તરફ છે, ત્યારે ગામમાં નવું બાંધકામ પણ આપણને જોવા મળે, નવી ડિઝાઇન છે.
તો આ છે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાનું વિસાવડી ગામ, કે જે ભારતના ગામડામાંનું એક મહત્ત્વનું ગામ એટલે વિસાવડી ગામ. અને બહુ ખેતી ક્ષેત્રે, પશુપાલન ક્ષેત્રે વિકસતું ગામ છે. અને અહીંનો મુખ્ય વ્યવસાય ખેતીવાડી છે, પશુપાલન છે. મુખ્ય પાક છે કપાસ, જીરું, એરંડા અને ચણા. અલગ અલગ પાકોનું અહીંયા વાવેતર થઈ રહ્યું છે.
એક ઊંચાઈવાળી જગ્યાથી આ લીધેલું દ્રશ્ય છે જે તમને બતાવી રહ્યો છું અને અદ્ભુત વિસાવડી ગામ લાગી રહ્યું છે. અને વચ્ચેમાં ગામ છે ને ફરતી કોરમોર એટલે કે ચારે તરફ ખેતીવાડી વિસ્તાર છે, એટલે ગામ એક બગીચાની રૂપમાં ખીલી રહ્યું છે. એવું મસ્ત સુંદર આ ગામ છે અને સરસ ખેતીવાડી પણ ખીલી છે ત્યારે એટલે ખેડૂત પણ પોતાનું આ ખેતીવાડી ઉપર વરસ પૂરું કરતા હોય છે અને એના આધારે એમનું જીવન ધોરણ પણ ચાલતું હોય છે.
ગામમાં સરસ ધાર્મિક જગ્યા પણ આવેલી છે અને ધાર્મિક જગ્યાનું પણ ખૂબ સરસ મહત્ત્વ પણ રહેલું છે. હવે ગામડા બદલાયા છે અને ગામનો વિકાસ પણ આજે પ્રગતિના પંથ તરફ છે, ત્યારે ગામમાં આજે સરસ મજાનું શાંતિનું વાતાવરણ પણ છે અને ગામ આજે પ્રગતિના પંથ તરફ આગળ વધી રહ્યું છે. સરસ શિક્ષણની વ્યવસ્થા છે, આંગણવાડીની વ્યવસ્થા છે અને પશુપાલન માટે ડેરીની પણ સરસ વ્યવસ્થા છે. સાથે અનાજ કરિયાણાની દુકાન છે, એગ્રોની દુકાનો છે, એટલે સ્થાનિક લેવલે ધંધા રોજગારમાં પણ ફાયદો થઈ રહ્યો છે.
Stranded in the open, dried out tears of sorrow,
વિસાવડી ગામ એટલે સરસ પવિત્ર પાવન ભૂમિ અને પાવન ભૂમિમાં વેરાઈ માતાજીનું મંદિર પણ આવેલું છે.
barrel, waiting for the final.
તળાવના કાંઠે આવેલું આ મંદિર સરસ કુદરતી વાતાવરણ અહીંયા જોવા મળે છે અને સરસ ધાર્મિક જગ્યા છે. સરસ મજાનું આ ગામ છે. મને વિસાવડી ગામ જોવાની બહુ મજા આવી અને ખરેખર એક અદ્ભુત લાવો મને મળ્યો. કવાણા ગામથી અમે જાન લઈને આવ્યા હતા અને વિસાવડી ગામ જોવાનો જે મોકો મળ્યો છે એ અદ્ભુત છે. અને જે લગ્નમાં અમે આવ્યા હતા તો લગ્નની જે અલગ અલગ વિધિ હોય એ વિધિ તમે આ બધી જોઈ શકો છો, લગ્નના રીત રિવાજો. અને વરરાજાને પરણાવવા માટે આખું ગામ આજે જોડાયું હતું, ત્યારે ખરેખર એક અતિ આનંદનો અવસર હતો. અને જે ખરેખર લગ્નમાં જે રીત રિવાજો હોય છે એ ખારાપાટની અંદર એક જાણવાનો, જોવાનો એક સરસ એક મોકો હોય છે. અને આજે પણ એ પરંપરા જળવાઈ છે, કારણ કે હરખના જે આ અવસર હોય એને ખરેખર એક આ પ્રસંગમાં બધાય ખભેથી ખભો મિલાવીને એક પ્રસંગ સારો ઉજવતા હોય છે અને સમાજનો જે સહકાર હોય છે જે અદ્ભુત હોય છે. એટલા જ માટે સમાજમાં બધા હળીમળીને રહીએ તો આજે એકતા દરેક સમાજની ટકશે અને દરેક સમાજની અંદર ભાઈચારો વધે એ માટે એક આવા પ્રસંગો એક કડીરૂપ બનતા હોય છે.
જે જે ગામની હું મુલાકાત કરું છું ત્યાં તમને એક સરસ મજાના ગામડાનું પ્રવાસ કરાવી રહ્યો છું. તમને વિસાવડી ગામ કેવું લાગ્યું? જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, ધન્યવાદ.